Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં રાવપુરા જૂની કલેક્ટર કચેરી પાસે આવેલી સિટી સર્વેની ઓફિસના કમ્પાઉન્ડ ખાતે મોટું વૃક્ષ વહેલી સવારે ધરાશાયી થતા બે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત રાજ્ય માર્ગો પર વિવિધ વૃક્ષોની છટણી કરવામાં આવતી હોય છે, સાથે જર્જરિત ઇમારતોને પણ નોટિસ આપવામાં આવતી હોય છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકા શ્રીમંત કામગીરીમાં નિષ્ફળ ગયું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે વરસાદ દરમિયાન અનેક વૃક્ષો ધરાશાયી થતા હોય, પરંતુ છેલ્લા ત્રણ દિવસથી વરસાદે વિરામ લીધા બાદ આજે રાવપુરા જૂની કલેક્ટર કચેરી પાસે આવેલી સિટી સર્વેની ઓફિસમાં કમ્પાઉન્ડ ખાતે મોટો વૃક્ષ ધરાશાયી થયું હતું. વૃક્ષ ધરાશાયી થતા ત્યાં ઊભી રહેલી લારીઓ દબાઈ ગઈ હતી. ઝાડ પડવાની ઘટનાની જાણ ફાયર વિભાગને કરાતા ફાયર વિભાગની મોટી ટીમ સ્થળે પહોંચીને ઝાડ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.